ભાદરવો શરૂ થતાં જ વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, ત્યારે રાજ્યમાં વધુ આગામી 2 દિવસ ભારી રહેશે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદ રહેશે, વરસાદી વાતાવરણ રહેશે. આગામી 48 કલાકમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારેની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત 9 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ સહિત 12 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવો વરસાદ થવાની હાલ શક્યતાઓ છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે. ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે સૌથી પહેલા હવામાન વિભાગે શું કરી છે આગાહી એ સાંભળી લઈએ.
कच्छ एंड हमारा गुजरात रीजन के लिए हल्का से मध्यम बरसात रहेगी अनेक स्थानों में। और जो हमारा हेवी रेनफॉल वार्निंग है अगले 3 दिन के लिए है। अभी गुजरात रीजन में अगले 2 दिन पहला दिन एक्सेप्शनली हेवी रेनफॉल का वार्निंग है रेड वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में। और जो सेकेंड डे काल के लिए 7 सितंबर के लिए extremely heavy rainfall isolated places में रेड कलर के साथ वार्निंग दिया गया है। और सौराष्ट्र कच्छ में अगले 2 दिन के लिए extremely heavy rainfall isolated places में वार्निंग दिया गया है।
તો હાલની વાત કરવામાં આવે, હાલ વહેલી સવારથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ બોટાદમાં ધોધમાર વરસાદ દિવસ દરમિયાન વરસ્યો. કેટલાક વિસ્તારો નીચાણવાળા હતા કે જ્યાં પાણી પણ ભરાયા હતા. હાલ આપણી સાથે અમદાવાદથી ભાવેશ તો બોટાદથી ગજેન્દ્ર જોડાઈ રહ્યા છે. આ બંને પાસે આવીશું. સૌથી પહેલા શરૂઆત કરીશું ભાવેશ આપની સાથે કે વહેલી સવારથી આજે અમદાવાદમાં વરસાદ વરસ્યો અને હજી પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શું છે વધુ વિગતો ભાવેશ?
જો વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી હતી, આજે સવાર પડતાની સાથે જ મેઘરાજાએ ધીમી ધારે બેટિંગ કરી હતી અને હજુ સાંજનો સમય થયો છે અને હજુ પણ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પૂર્વ અમદાવાદ, મધ્ય અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદ તમામે તમામ વિસ્તાર છે કે જ્યાં અત્યારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. થોડીક વાર વરસાદ આવી રહ્યો છે, પછી બંધ થઈ રહ્યો છે. આગામી 2 દિવસ
જી ભાવેશ, જી ભાવેશ, લાગે છે ભાવેશ સાથેનો સંપર્ક કપાઈ ગયો છે.
જોવા મળે કરવામાં આવી છે, તેવામાં અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ જોવા મળશે.
આપણી સાથે બોટાદથી જી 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 ભાવેશ જણાવી રહ્યા હતા એ રીતે કે હાલ વહેલી સવારથી જે પ્રકારનો વરસાદ વરસી રહ્યો હતો અમદાવાદમાં, સાબરમતી રિવરફ્રન્ટ ખાતે હાલ ભાવેશ ઉભા છે. ભાવેશની પાસે ફરી એક વખત જઈશું. ભાવેશ, સાબરમતી રિવરફ્રન્ટ પર હાલનો નજારો કેવો છે ભાવેશ?
જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ પણ અમદાવાદ શહેરમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટનો નજારો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે આપણે જે રીતે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે વરસાદી માહોલ જોવા મળ્યો છે અને બીજી બાજુ વાત કરીએ તો સાબરમતી નદીમાં સતત નવા નીરની આવક થઈ રહી છે અને જેના કારણે સાબરમતી રિવરફ્રન્ટનો જે નજારો છે તે આહલાદક જોવા મળી રહ્યો છે. અને એક તરફ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ અને બીજી તરફ સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ રહી છે, જેના કારણે શહેરીજનોમાં ખુશીનો માહોલ છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને લોકોને ગરમીથી રાહત મળી છે. અને આ જ પ્રકારે વરસાદી માહોલ જોવા મળશે તો ચોક્કસથી હજુ પણ અમદાવાદ શહેરના વાતાવરણમાં ઠંડક જોવા મળશે અને શહેરીજનોમાં ખુશી જોવા મળશે. જય.
જી ભાવેશ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે બોટાદથી ગજેન્દ્ર જોડાયા છે. ગજેન્દ્ર, વહેલી સવારથી બોટાદમાં વરસાદ વરસ્યો, હવે કેવો માહોલ, હવે શું હાલ છે બોટાદમાં?
વાત કરીએ તો બોટાદ શહેર ધોધમાર વરસાદ પડ્યો હતો. કહી શકાય કે બોટાદ શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બોટાદ શહેરના Bhavnagar road, Ganga road, railway underbridge, મહિલા કોલેજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો બપોર સુધીમાં બોટાદની અંદર 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જો ગ્રામ્ય વિસ્તારની જો વાત કરવામાં આવે તો દરિયામાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે બરવાળાની જો વાત કરવામાં આવે તો 0.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એટલે વરસાદને લઈ ક્યાંક ને ક્યાંક બોટાદ શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ત્યારે વરસાદ પડતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક આનંદ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર ગજેન્દ્ર, આભાર ભાવેશ. આપ બંને પાસેથી અગાઉ પણ લેતા રહીશું વરસાદ અંગેની તમામ પડપડની માહિતી. રાજ્યમાં જે પ્રકાર